નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો 1986થી 2016 વચ્ચેના નિવૃત્ત થયેલા પેન્શન માટે આવ્યા સૌથી મોટા સમાચાર. પેન્શન માટે 100% વિશ્વસનીય માહિતી લઈને આવ્યો છું, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજની આ મહત્ત્વની અપડેટ. તો મિત્રો, 1986થી લઈને 2016 વચ્ચેના નિવૃત્ત થયેલા પેન્શન માટે સરકારે કર્યા સૌથી મોટા સમાચાર. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. પેન્શન તાજા સમાચારમાં ભારત પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનો જૂનો છે. સમાંતરે તેમાં ઘણો મોટો ફેરફાર થાય છે, જે પેન્શનના જીવન પર ઊંડી અસર કરે છે. ખાસ કરીને 1980, 96, 2 6, 2 16 પહેલાં પછીના પેન્શન યોજનામાં ઘણો સુધારો અને ફેરફાર કરવામાં આવે છે. આ ફેરફાર ઉદ્દેશ્ય પેન્શન વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો છે, પરંતુ સુધારો કેટલીકવાર મૂંઝવણ અને મૂંઝવણ પર ઊભી કરી રહી છે. આ લેખમાં આપણે વિગતવાર જાણીશું 1986, 1996, 2006 અને 2016 પહેલાંના અને પછીના પેન્શન યોજનામાં શું ફેરફાર થયા છે અને એમ પણ જાણીશું, સમજીશું આ ફેરફાર પેન્શનમાં શું અસર કરે છે. તો તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્ય સરકારી યોજના એટલે પેન્શન યોજના લાભાર્થી છો, તો તમારા માટે આ વિડીયો એટલે આ માહિતી ખૂબ જ ઉપયોગી બનશે. ભારત સરકાર કર્મચારી પેન્શન સિસ્ટમ તેમની સેવા પછી નાણાકીય સુરક્ષા પ્રદાન કરવા હેતુથી લાગુ કરવામાં આવી હતી. આ સિસ્ટમ મુખ્યત્વે જૂની પેન્શન યોજના ઓપીએસ અને નવી પેન્શન યોજના એનપીએસ પર આધારિત છે. તેને વધુ અસરકારક અને પારદર્શક બનાવવા માટે સરકાર સમાંતરે તેનો સુધારો કર્યો છે મિત્રો. ત્યારબાદ 1986થી પહેલાં પેન્શન સિસ્ટમ. 1980 પહેલાં પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ પર આધારિત હતી. આ યોજના કર્મચારી તેમની સેવા પૂરી થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવતી હતી. મુખ્ય લાક્ષણિકતાઓ: સરકાર દ્વારા ચૂકવવામાં આવતી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વક માસિક આવક, કોઈપણ પ્રકારના રોકાણ જોખમ નથી. જો કે આ સમયે યોજના પારદર્શિતા અભાવ હતો અને કર્મચારી પેન્શન રકમ વચ્ચે સ્પષ્ટ માહિતી મળી ન હતી. 1986 96 પ્રથમ મુખ્ય સુધારો. 1986માં સૌથી મોટો પગાર પંચનો ભલામણ પેન્શન સિસ્ટમ કેટલાક મોટો સુધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય લક્ષ્ય ન્યૂનતમ પેન્શન રકમ વધારો થયો છે અને મોંઘવારી ભથ્થું, ડીએન સમાવેશ થાય છે. ફેમિલી પેન્શન સુવિધા મજબૂત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન કર્મચારી તેમને સમયગાળો આધારે વધુ સારો લાભ લાગ્યો છે. 1986 2006 પાંચ પગાર પંચની રચના. 1996માં શું છે મિત્રો? 1996થી 2006 પાંચમા પગાર પંચની રચના. 1996 પાંચમા પગાર પંચ પેન્શન માટે ઘણી લાભાર્થી ભલામણ રજૂ કરી છે. મુખ્ય ફેરફારો: લઘુત્તમ મહત્તમ પેન્શનની રકમમાં વધારો. મોંઘવારી રાહત ડીઆર નિયમિતપણે એડજસ્ટમેન્ટ કરવામાં આવતી હતી. કૌટુંબિક લાભો વધુ પારદર્શક બન્યા. આ સમયગાળા દરમિયાન સરકાર ખાતરી હતી કે તમામ સરકારી કર્મચારી એમની સેવામાં સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય બનશે. 2006-16 છઠ્ઠું પગાર પંચ અને નવી પેન્શન યોજના. નવી પેન્શન યોજના 2004 નવી ભરતી થયેલ સરકારી કર્મચારી લાગુ કરવામાં આવી હતી. જોકે છઠ્ઠા પગાર પંચ ભલામણ બાદ તેની અસર વધુ જોવા મળી છે. જૂની પેન્શન યોજના ઓપીએસ. છઠ્ઠા પગાર પંચ ઓપીએસ લાભાર્થીઓને વધુ લઘુત્તમ પેન્શન રકમ બમણી કરી. મોંઘવારી રાહત ડીઆર દર અડધો વર્ષે સમાયોજિત કરવામાં આવતી હતી. નવી પેન્શન યોજના કર્મચારી સરકાર બંને યોજના ફરજિયાત કરવામાં આવી છે. આ યોજના બજાર આધારિત હતી, જેના કારણે વળતર અનિશ્ચિત હતું. ફેરફાર નવા અને જૂના કર્મચારીઓ વચ્ચે અસમાનતા ઊભી થઈ હતી. 2016 અને તે પછી સાતમો પગાર પંચ. 2016 સાતમો પગાર પંચ ફરીથી મોટો ફેરફાર કર્યો. મુખ્ય સુધારો: ન્યૂનતમ માસિક પેન્શન વધારી 9,000 કરવામાં આવ્યું. દર 6 મહિને મોંઘવારી રાહતમાં ડીઆર સમાયોજિત કરવાની જોગવાઈ ચાલુ રહી. ઓપીએસ લાભાર્થી વધુ સ્થિરતા આનંદ માણ્યો, જ્યાં એનપીએસ લાભાર્થીઓ બજારમાં જોખમમાં સંપર્ક કર્યા. આ ફેરફારની અસરો. આ તમામ યોજના સુધારો સૌથી મોટું અસર હતી કે જૂની કર્મચારી વધુ નાણાકીય સ્થિરતા આનંદ માણ્યો, નવા કર્મચારી રોકાણનું જોખમ લેવું પડ્યું. ઓપીએસ અને એનપીએસ લાભાર્થીઓ વચ્ચે અસમાનતા વધી અને ભારત સરકાર પેન્શન સિસ્ટમ વધુ અસરકારક બનાવવા માટે સમય સમય બદલાતી રહી છે. જો આ ફેરફાર નવા જૂના કર્મચારીઓ વચ્ચે ભારે અંતર લાગુ છે. જો તમે સરકારી કર્મચારી હો અથવા તમારા પરિવાર સરકારી કર્મચારી હોય તો સમજવું જરૂર છે તમારા સેવા સમયગાળો કયા સમયગાળા હેઠળ આવે છે, જેથી તમે તમારા અધિકાર લાભાર્થી વચ્ચે સારી રીતે સમજી શકો. Thank you very much. અને ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન બટન દબાવી દો અને વિડીયો લાઈક કરી લો. Thank you very much.